Nadiad SRPગ્રુપ-7માં કેમ્પમાં રહેતા સર્વેને દેશી ઔષધિઓનો લાભ મળી રહે તે માટે ધન્વંતરી ઉદ્યાન ખુલ્લું મુકાયું. 108 સ્ક્વેર મીટર જગ્યામાં 40થી વધુ ઔષધિઓનો ઉછેર. નડિયાદમાં કપડવંજ રોડ પર આવેલ SRPગ્રુપ-7માં કેમ્પમાં વસવાટ કરતા તમામ નાગરિકો માટે ધન્વંતરી ઉદ્યાન તૈયાર કરી ખુલ્લું મુકાયું છે. અંદાજે 108 સ્ક્વેર મીટર જગ્યામાં તૈયાર થયેલા આ ઉદ્યાનમાં 40થી વધુ ઔષધિઓનો ઉછેર કરાયો છે. અહીંયા કેમ્પમાં રહેતા કર્મચારી તેમજ પરિવારજનોને દેશી ઔષધિઓનો લાભ મળી રહે તે હેતુથી જૂથના વડા સેનાપતિ અતુલકુમાર બંસલનાઓના હસ્તે ધન્વંતરી ઉદ્યાનનું ઉદ્ઘાટન કરી લોકો માટે ખુલ્લું મૂકવામાં આવેલ છે. આ ઉદ્ઘાટન સમારોહમાં જૂથના અધિકારીઓ, કર્મચારીઓ તથા જૂથના મેડિકલ ઓફિસર પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે આ ધન્વંતરી ઉદ્યાન અશ્વગંધા, આમલા, ફુદીના, અરડુસી, એલોવેરા, બ્રાહી, ભૃંગરાજ, તુલસી સહિતની ઔષધિઓના વનસ્પતિના છોડ છે. આ ધન્વંતરી ઉદ્યાનનું ટીમ દ્વારા માવજત અને જતનની કામગીરી રોજે રોજ કરવામાં આવી રહી છે. પર્યાવરણ જતન સાથે શુદ્ધ આબોહવાની દ્રષ્ટિએ પણ આ ઉદ્યાન સ્થાનિકોને મદદરૂપ બનશે તેવી આશા જૂથના વડા સેનાપતિ અતુલ કુમાર બંસલે જણાવી છે.